નવરાત્રીનો તહેવાર આવી ગયો છે ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમવા માટે ઉત્સુક જોવા મળી રહ્યા છે. જ્યારે આ વર્ષે ગરબા મહોત્સવમાં સરકાર દ્વારા પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે, ત્યારે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ગરબા આયોજન તથા વેપારીજનો, શહેર રહીશો દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ આયોજકોને સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ડીસા શહેરની હદમાં આવેલ પાર્ટી પ્લોટમાં જે પણ ગરબા થતા હોય છે તેની અંદર ગરબા આયોજકોને ફરજિયાત I card સાથે ગરબાના ગ્રાઉન્ડની ચારે ખૂણે સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવાના રહેશે અને પાર્ટી પ્લોટ આયોજકોએ ફરજિયાત પાર્કિંગની વ્યવસ્થા કરવાની રહેશે અને આડેધડ રોડ રસ્તાઓ પર વાહનો પાર્કિંગ કરાશે તો પોલીસ દ્વારા વાહનો ટોઈંગ કરવામાં આવશે. સાથે ગરબા મહોત્સવમાં કોઈ પણ અસામાજિક તત્વો ઘૂસે તો કાયદો હાથમાં ન લઈને તુરંત પોલીસને જાણ કરવાની. મા જગદંબાની શક્તિ ઉપાસના તહેવાર નવરાત્રી મહોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે ગરબા આયોજકો સહિત શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી.
શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેનો વિષય આવનાર નવરાત્રિ મહોત્સવ હતો, જેમાં મોટા પાયે સામાજિક તથા રાજકીય આગેવાનો હાજર રહેલ હતા. તેમાં મહેરબાન ડીજી સાહેબ શ્રી, આઈજી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રી ઉપરાંત મહેરબાન ડીવાયએસપી ડીસા ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી મળેલ સૂચનાઓ જેવી કે તમામ ગરબા આયોજકોએ ફરજિયાતપણે સીસીટીવી કેમેરાનું ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે, પાર્કિંગની પૂરતી વ્યવસ્થા કરવાની રહેશે, ઉપરાંત ક્યાંય પણ અવ્યવસ્થા ના સર્જાય તેનું તકેદારી રાખવાની સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. ઉપરાંત મહેરબાન એસપી સાહેબશ્રી તરફથી સૂચના છે કે તમામે એમ્બ્યુલન્સ તથા ફાયર એક્સટિંગ્વિશરની પૂરતી વ્યવસ્થા કરવી, જેથી કોઈ અકસ્માત ના સર્જાય. સાથે સાથ એ પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે ધાર્મિક ઉત્સવને શોભે તે પ્રમાણેના ગીતો વગાડવા, કોઈ પણ ધાર્મિક લાગણી દુભાય તે પ્રમાણેના ગીતોથી દૂર રહેવું. સાથે કોઈ પણ પ્રકારની પોલીસની જરૂરિયાત હોય તો પોલીસ સ્ટેશનનો નંબર જાહેર કરવામાં આવેલો છે, તે પોલીસ મારી twenty four by seven on duty રહેશે. સાથોસાથ હું પણ નવે નવ દિવસ નાઇટ પેટ્રોલિંગમાં રહેવાનો છું, તે બાબતે પણ તમામને સમજ કરવામાં આવેલી છે. સાથે સાથે આમ જનતાને પણ મારા તરફથી એક મેસેજ છે કે આ દિવસો દરમિયાન આયોજકોને તથા પોલીસને પૂરેપૂરો સહકાર કરે, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તકરારમાં ના ઉતરે. જ્યાં પણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી હોય ત્યાં જ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે, ત્યાં જ પાર્કિંગ કરવામાં આવે. ક્યાંય પણ જાહેર રસ્તા ઉપર જો આડેધડ પાર્કિંગ કરવામાં આવશે તો આપના માધ્યમથી હું જાહેર કરવા માગું છું કે અમે ક્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ક્રેન મારફતે તમામ વાહનો ડિટેન કરીને વાહનો પોલીસ સ્ટેશન લાવીને મૂકી દેવામાં આવશે. માટે તમામ પાસેથી હું સહકારની અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.